તમને ખબર છે તમારે પણ બોડી ચેકઅપ કરાવવું જોઈએ? કયા કયા રિપોર્ટ કરી રહ્યા છે અને કોણે કોણે કરાવવા જોઈએ એ મને કહી દો સર.
પાંચ વર્ષથી ઉપરના દરેક વ્યક્તિ આ બોડી પ્રોફાઇલ કરાવી શકે છે. Every six month, one year minimum એક વખત તો બોડી પ્રોફાઇલ કરાવવું જોઈએ. તમે કયા લેવલે છે જાણવા માટે આ બેઝિક બોડી પ્રોફાઇલ બહુ જ જરૂરી છે શરીરમાં.
ભાઈ, આપણે જ્યારે નાના હતા ને ત્યારે સ્કૂલમાં ભણતા ને ત્યારે આ બહુ જોતા, પણ હવે ખબર નથી કે કે આપણે જેમ જેમ મોટા થાય ને ત્યારે આની પણ હજુ જરૂર પડવાની છે. હું અત્યારે છે ને શાંતિ લેબોરેટરીમાં પાછો પહોંચી ગયો છું. તમને કહી દઉં કે આપણા વિડીયોથી તમે છેક નરોડા સુધી પણ લોકોને રિપોર્ટ આપ્યા છે અને અત્યાર સુધીમાં આપણા વિડીયો બાદ તમે કેટલા લોકોને રિપોર્ટ કરીને આપ્યા છે આપણે જે બોડી ચેકઅપ માટેનો, એ કહી દો મને.
અમારા રૂટીન પેશન્ટ સિવાય તમારી રીલથી અમને સાડી ચારસો પ્લસ નવા મેમ્બર મળ્યા છે કે જે અમારા નથી, તમારી રીલથી આવ્યા છે અને ફૂલ્લી સેટિસ્ફાઈડ છે.
હા, હવે તમને કહી દઉં કે કદાચ તમને યાદ ના હોય તો કહી દઉં કે કે આપણે જે આ વિડીયો બનાવ્યો હતો ને એ ઘર બેઠા કોઈ પૈસા નથી આપવાના, ખાલી તમારે બુક કરવાનું છે, તમારી એપોઇન્ટમેન્ટ થઈ જશે. ત્યાં તમારા આપણા જ સ્ટાફના બધા લોકો ત્યાં આવીને બ્લડ લઈ લેશે અને બ્લડનો રિપોર્ટ પણ આપણને તમને આપી દેશે. આખું બોડી ચેકઅપ કરી આપશો. કઈ કઈ આપણે બોડી ચેકઅપમાં કેટલી વસ્તુ રાખવાના જોઈએ કહી દો મને.
આપણે બેઝિક બોડી પ્રોફાઇલ ખાલી છસો રૂપિયામાં ટ્વેન્ટી ફોર ટેસ્ટ, એમાં તમારી રીલ જોશે, કોલ કરશે, ફ્રી ઓફ કોસ્ટમાં માણસ ઘરે જશે, રિપોર્ટ વોટ્સઅપથી મળશે, સેમ ડે અથવા બીજા દિવસે print out report with file એ પણ ઘરે બેઠા મળી જશે.
ભાઈ, તમારો રિપોર્ટ સારો જ આવશે અને કંઈક હશે તો બહુ મેજર ના હોય, ચિંતા ના કરો, એનું પણ સોલ્યુશન ડોક્ટરો પાસે હોય છે. તો તમારે આ રિપોર્ટને મને થોડુંક સમજાવો કે કયા કયા રિપોર્ટ તમે કરો છો એ કહો.
આપણે રૂટીન પેરામીટરના બધા ટેસ્ટ કરીએ છીએ કે જે દરેક વ્યક્તિ માટે, પાંચ વર્ષથી ઉપરના દરેક વ્યક્તિ કરાવી શકે એવા કોમન બેઝિક ટેસ્ટ આપણે કરીએ છીએ. એક્ઝામ્પલ તરીકે હિમોગ્લોબિન, બ્લડ કાઉન્ટના રિપોર્ટ છે, પછી બાયોકેમિસ્ટ્રીમાં કિડનીના, લીવરના, યુરિનના, ડાયાબિટીસના, બી ટ્વેલ્વના, થાઇરોઇડના રૂટીન ટેસ્ટ કે જે બહુ જ જરૂરી છે જીવનમાં, કરાવવા જ જોઈએ.
એ કરાવવા જ પડે, કારણ કે ભાઈ આપણા તમને સાચું કહું, હજુ સુધી દુનિયામાં એવા કોઈ મશીન નથી આવ્યા. બ્લડથી જ ખબર પડે છે કે તમારા બોડીમાં ક્યાં ક્યાં કઈ જગ્યાએ પ્રોબ્લેમ. બાકી બોડીમાં તો ખબર ના પડે એમનો, પણ રિપોર્ટ કર્યા વગર તો પોસિબલ નથી.
ના સર, રિપોર્ટ કરાવો.
તો આપણી પાસે કયા કયા મશીન કરી રહ્યા છો અત્યારે? આધુનિક મશીન હશે ને બધા?
આ બધા ફૂલ્લી ઓટોમેટેડ મશીન છે. બાયોકેમિસ્ટ્રી છે, આ આ સેલ કાઉન્ટર છે, ફાઈવ પાર્ટ છે. આ બાયોકેમિસ્ટ્રીમાં ડ્રાય કેમિસ્ટ્રી છે, ફૂલ્લી ઓટોમેટેડ છે, મેન્યુઅલી કશું કરતા નથી. સેકન્ડ બીજું બાયોકેમિસ્ટ્રી છે, આ સેમી બાયોકેમિસ્ટ્રી છે, ઇલેક્ટ્રોલાઇટ છે, ઓલ રેન્જ પેથોલોજીના બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે.
અમદાવાદના હોય તો તમારે બુક કરાવવાનું ભૂલતા નહીં. ખાલી ફોન કરો, બુક કરાવો, માણસ ઘરે આવીને લઈ જશે. ને જો તમે કદાચ રૂબરૂ આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું સાહેબ અમારે?
આપણી નારણપુરામાં છે, પાલડીમાં છે, મણિનગરમાં છે અને ગાંધીનગરમાં છે.
હા, ખાલી સ્ક્રીન ઉપર ફોન કરજો નંબર પર અને તમે બુક કરાવી લેજો અને તમારા ઘરે આવીને રિપોર્ટ કરી જશે અને રિપોર્ટ આપી પણ જશે.